નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. વિસ્તાર છે નવસારી મહાનગરપાલિકાનો, વિસ્તાર છે કમેલા રોડનો, વિસ્તાર છે કરિશ્મા ગાર્ડન સોસાયટી પાસેનો. તમે પરિસ્થિતિ જોશો, તમને પરિસ્થિતિ જોતાની સાથે માલુમ પડી જશે કે આ પરિસ્થિતિમાં મહાનગરપાલિકાના વિકાસની વાતો થઈ રહી છે. જ્યારે આટલું મોટું બજેટ ફાળવવામાં આવ્યું, બજેટની અંદર જોગવાઈઓ કરવામાં આવી, એ જોગવાઈઓની સામે તમે જુઓ તો અસુવિધાઓ કેટલી છે. અસુવિધાની વાત જો કરવામાં આવે તો આ વિસ્તારની અંદર છેલ્લા ત્રણ દિવસથી સતત જે ખરું એ ગટર લાઇન ઉભરાઈ રહી છે, પાણીની લાઇન તોડી નાખવામાં આવી છે અને જેના કારણે લઈ અને લોકોની પરિસ્થિતિ બદથી બદતર બનવા પામી છે. સીધા વાતો કરીશું સ્થાનિકોની સાથે, જાણીશું શું પરિસ્થિતિ છે. ચાચા, શું નામ છે અને શું પરિસ્થિતિ છે અહીંયા?
મજીદ મિયા. મજીદ મિયા. પરિસ્થિતિ બહુ ખરાબ છે, ભયંકર છે. પરમદાડે એક ટેમ્પો બી ફસી ગયો, આવવા જવાનો રસ્તો બંધ થઈ ગયો ના, એકદમ ગટરનું ખરાબ પાણી છે. અમુને નમાઝના હારું બી બહુ તકલીફ પડતી છે આના માટે તો, આ પાણીના લીધે તો બહુ ખરાબ છે.
રજૂઆત કોઈ કરવામાં આવી નગરપાલિકા દ્વારા, મહાનગરપાલિકા દ્વારા કઈ આશ્વાસન?
તો જણાવ્યું ખરી એ લોકોને, પણ કંઈ હજુ આવ્યા નથી.
ભાઈ, શું નામ છે આપનું અને કઈ પરિસ્થિતિ છે? બાજુમાં જ શાળા છે, શાળાના બાળકો બિચારા પોતાના કપડાં ઊંચા કરીને જાય છે, કેવું લાગે તમારું ને મારું બાળક જો આ ગંદકીમાં જતું હોય તો તમને કેવું લાગે?
મારું નામ સાજિદ પઠાણ છે. હું ત્રણ દિવસથી કમ્પ્લેન કરું છું નગરપાલિકામાં, પણ આજ સુધી દિન સુધી કોઈ આવ્યું નથી. તો વારે વારે ફોન કરે તો એમ કે આવે છે, આવે છે માણસો. તમે વારે વારે કેમ ફોન કરો છો, અમને એમ જવાબ આપે છે. તેમાં સ્કૂલમાં પોયરાઓ જાય છે, કોલેજે મૂકે છે. કાલે રાતના એક લેડીસો પડી ગઈ ખાડામાં, પાણીમાં. તેમાં રમજાન મહિનો આવે છે, બે દિવસ પછી રમજાન મહિનો આવે, તેમાં શું કરવું અમારે? આમાં પાણીમાં ગંદકીમાં રહેવું?
આમાં કેવી રીતે ઇબાદત કરવી? બહુ સાચી વાત છે. ભાઈ, શું નામ છે આપનું ને આ પરિસ્થિતિ વિશે આપ શું જણાવશો?
બાબાભાઈ, આ ત્રણ દિવસથી આ તકલીફ છે અમારી, તો એની કોઈ નિવારણ લાવો તો વહેલા. આ આવતા જતા બધાને તકલીફ થાય છે. બસ તમે અમારી સેવા કરી આપો થોડુંક તો રાતે રાહત થાય, બીજું કંઈ નહીં.
તો તમે જુઓ એ મુજબ કે મહાનગરપાલિકાની અંદર રજૂઆત કરવામાં આવી, રજૂઆત કરવામાં આવી તો એમ કહેવામાં આવ્યું કે ભાઈ કામ થઈ જશે, કામ થઈ જશે. આજે ત્રણ દિવસ થયા છે અને સાથે જ દુકાનદાર છે, દુકાનદારની સાથે વાત કરીશું. ભાઈ, તારી તો દુકાન આ ગટર ઉભરાય છે એની સામે છે, તાતા ગ્રાહક આવે એને કેવી પરિસ્થિતિ થાય?
બહુ ખરાબ પરિસ્થિતિ થઈ રહી છે ઓર આ ગટરનું પાણી બહુ ગંદાય છે. અહીંયા થોભાય નહીં. અહીંયા કોઈ બી લેડીઝ નીકળે, ફોર વ્હીલ નીકળે તો પાણી ઉછળીને આવતો છે, ગંદો પાણી.
તમે જુઓ એ મુજબ કે ભાઈ પરિસ્થિતિ એવી છે કે આ જગ્યા જે ખરી બાજુમાં એક મોટી સ્કૂલ આવી છે, બાળકો ત્યાંથી આવજાવ કરે છે, રાહદારીઓ ઘણા બધા અહીંથી આવજાવ કરતા હોય અને તમે જુઓ એ મુજબ કે ગટરનું ગંદુ પાણી સાથે જ આની નીચે વરસાદી પાણીના નિકાલ માટે વરસાદી પાણીની ગટર બનાવવામાં આવી હતી અને એ ગટર જે ખરા એ પૂર્વ ધારાસભ્ય પિયુષભાઈ દેસાઈની ગ્રાન્ટમાંથી બનાવવામાં આવી હતી, તે પણ તૂટી જવા પામી છે. અને સાથે જ જો વાત કરીએ તો ગટરની લાઇન અને પીવાના પાણીની લાઇનમાં બંનેમાં ભંગાણ પડ્યું છે. એના કારણે પીવાના પાણીનું જે પણ જે ખરો દુરુપયોગ થઈ રહ્યો છે. અત્યારે પીવાનું પાણી રસ્તા ઉપરથી વહી રહ્યું છે તો સાથે ગટરનું પાણી ભેગું થયું છે, તો કદાચ એવું પણ બને કે આ વિસ્તારની અંદર મોટો રોગચાળો ફાટે અને એના માટે જવાબદાર કોણ? કારણ કે ત્રણ દિવસ થઈ ગયા, હજુ સુધી કોઈ યોગ્ય પગલાં લેવામાં આવ્યા નથી. તો ત્યારે તમે જુઓ કે ભાઈ આ જગ્યાએથી પસાર થતા વ્યક્તિઓ માટેની પરિસ્થિતિ કેવી દયનીય થતી હશે. બે દિવસ પછીથી એમનો પવિત્ર મહિનો રમઝાન મહિનો આવી રહ્યો છે અને એ દરમિયાન જ્યારે આમાંથી ઇબાદત કરવા માટે જવું હોય, નમાઝ પઢવા માટે જવું હોય તો માણસ કઈ રીતે જઈ શકે એ વિચારવા જેવી બાબત છે. ગંદકીની ભરમાર છે. તમે વેરો નથી વધાર્યો, ખૂબ સારી વાત છે કે તમે વેરો નથી વધાર્યો, પણ એની સામે સુવિધા તો આપો. આ સુવિધાના નામે મીંડું મહાનગરપાલિકા કહેવાથી નથી બનવાની, એના માટે યોગ્ય કાર્યવાહી પણ કરવી પડશે. એટલું જ નહીં પણ સાથે જ જો વાત કરવામાં આવે તો અહીં નજીકમાં જ સરકારી વાહનો માટેનું ગેરેજ બનાવવામાં આવ્યું છે. સરકારી વાહનો બધા અહીંયા જ પાર્ક કરવામાં આવે છે. મોટા વાહનો અહીંથી જાય, ખાડા ખોદી નાખવામાં આવ્યા હોય, માટી ભીની થઈ હોય, જેના કારણે વાહનો ફસાઈ શકે છે. છતાં પણ નગરપાલિકા મહાનગરપાલિકાના કાન ઉપર જૂ પણ રેંગતી નથી. સ્થાનિક ભૂતપૂર્વ કોર્પોરેટર આશિફભાઈ આપણી સાથે જોડાયા છે, એમની સાથે વાત કરીશું. આસિફભાઈ, આપ એરિયો આપ ખૂબ પરિચિત છો, આપ જાણો છો, ભૌગોલિક પરિસ્થિતિ આપ જાણો છો, ક્યાં લાઈન છે, ક્યાં ગટરની લાઈન છે, ક્યાં પાણીની લાઈન છે, શું જણાવશો?
મારું એટલું જ કહેવું છે કે હું નગરપાલિકાનો ભૂતપૂર્વ સભ્ય તો ખરો, પણ આ વિસ્તારની અંદર બધો વિસ્તાર મારો આવે છે અને ખાસ કરીને આ વિસ્તાર એટલે રેડ રાહતનો વિસ્તાર છે. અહીંયા પાણી પુષ્કળ ભરાતું હોય. માજી ધારાસભ્ય પિયુષભાઈ દેસાઈની ગ્રાન્ટમાંથી અમે લોકો વરસાદી ગટર બી લઈ આવેલા હતા, સાથે ડ્રેનેજ બી છે, સાથે પાણીની બી લાઈન છે. અત્યારે જે પાણીની નવી લાઈન નાખતા, અહીંયાની પાણીની લાઈન નાખતા એ લોકો જે પ્લાનિંગથી મહાનગરપાલિકા કરવું જોઈએ કામ, તે કામગીરી નથી કરી. એની ઉપર જે વરસાદી ગટરને ડેમેજ કર્યું છે, ડ્રેનેજને ડેમેજ કર્યું છે, જે પીવાની લાઈન છે તેને બી ડેમેજ કર્યું છે. મને અફસોસ થાય છે કે ત્રણ દિવસથી અમે કન્ટિન્યુઅસ નગરપાલિકાના અધિકારીઓને વાત કરવા છતાં એનો ઉકેલ નથી આવતો. એ બહુ કમનસીબી કહેવાય આ વિસ્તારની. એવું નથી, આ વિસ્તારમાં તમામ વિસ્તારના તમામ ધર્મના ધાર્મિક લોકો અહીંયા વસે છે ને ખાસ કરીને રમજાન મહિનો માથા પર આવ્યો છે, એટલે ખાસ કરીને અમારા સમાજના અહીંયા મુસ્લિમ સમાજના ઘણા અહીંયા વસ્તી વધારે છે, એટલે અવરજવર કરવા માટેની તકલીફ. ખાસ કરીને અહીંયા નગરપાલિકાનો ગેરેજ બનાવેલું છે, અહીંયાથી તમે જો ગાડી ફસી જતી છે, લોકો અહીંયા પડી જતા છે, પણ નગરપાલિકાના અધિકારીને કે હું નામ નથી લેતો, પણ એક ઉચ્ચ અધિકારીને બે દિવસથી ફોન કરું છું, પણ મારી ફોન બી રિસીવ નથી કરતા, એટલે મારા માટે અફસોસ છે.
તમે નામ નહીં લેશો પણ તમે હિન્ટ આપી શકો ખરા, કારણ કે અમારે તો એમના કાન પકડવા છે. કયા અધિકારી છે કે જે ફોન નથી ઉચકતા? કારણ કે જો જનતાનો જવાબ આપવા માટે પણ અધિકારી જો તજવીજ નહીં ધરતા હોય અને એ પણ આપના જેવા કે જે એકસો આઠનું બિરુદ ધરાવે છે, કોઈ પણ ઇમરજન્સી હોય, કોઈ પણ વિસ્તારની અંદર હોય, આપ અગ્રેસર હો છો, આપ ભૂતપૂર્વ નગરસેવક છો અને ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દા ઉપર બિરાજમાન થઈ ચૂક્યા છો. જો ભાજપની સરકારની અંદર ભાજપના જ કાર્યકર્તાઓનો ફોન અધિકારીઓ નહીં ઉચકતા હોય તો પછી આમ જનતાની તો શું વાત કરીશું ભાઈ?
હું પાર્ટી લેવલની વાત નથી કરતો, પાર્ટી જે છે તે મારી કામ કરતી છે. આજે તમે વરસાદી ગટરથી લઈને મારી પક્ષે મારા સત્તાધારી પક્ષે કર્યા છે, કર્યા છે, એવું કંઈ નહીં, ના કામ માટે એવું ના નથી.
બે વખત રસ્તા પણ બન્યા છે. હા,
પણ હવે જે અધિકારીની હું વાત કરી દઉં છું, એ અધિકારી જ્યારે બિલ્ડિંગ પડવાની હોય, જ્યારે ટોળા લઈને જવાના હોય, ત્યારે આસિફભાઈ અહીંયા વિસ્તારમાંથી અમને યાદ કરતા કે આસિફભાઈ આ લોકોને રોકો, સમજાવો.
અધિકારીઓની વાત ચાલે છે, અધિકારીઓ
ત્યારે મને એવું લાગે કે આજે આ પરિસ્થિતિ અંદર મારા અધિકારીઓ જો છે, એવા અધિકારી એવા અધિકારી જે ફોન પર અમને વાત કરે છે ને કહેતા બી છે, પણ જે ઉચ્ચ અધિકારી જ્યારે બિલ્ડિંગો પડવા માટે તૈયાર હોય ત્યારે અમને કહે કે આ પબ્લિકોને સમજાવો, ત્યારે અમે રસ્તા પર આવી જતા હોય, પબ્લિકને બેલેન્સ અને સરકારીને નગરપાલિકાઓને હેન્ડલિંગ કરીને અમે પડતા હતા હોય.
સમજાવટ કરતા હોય.
પણ આ સમયે જો અમારું ફોન ઉચકતા હોય તો અમારા માટે બહુ અફસોસજનક વાત છે. તેમ છતાં બી મારા જે અધિકારીઓ જે છે નગરપાલિકાના, મહાનગરપાલિકાના, તેની સાથે મારી વાત વાટાઘાટ ચાલતી છે. સાંજ સુધીમાં કામ ચાલુ કરવાની શક્યતા ખરી છે.
સાંજ સુધીમાં કામ ચાલુ કરવાની શક્યતા છે. ભૂતપૂર્વ નગરસેવક ભાજપના તમામ હોદ્દા ઉપર બિરાજમાન થઈ ચૂકેલા અને પાર્ટી લેવલથી કામ પણ થયા છે. આ વિસ્તારની અંદર કામ નથી થયા એવું નથી, પણ અધિકારી, જી હા, અધિકારી ફોન નથી ઉચકતા અને આ રીતે તમે મહાનગરપાલિકાનું પ્લાનિંગ કરો છો. એક બાજુ તમે સુખાકારી આપવા માટે બીજા લોકોને તમે છેલ્લા ત્રણ દિવસથી પરેશાન કરી રહ્યા છો અને તમે જુઓ તો ખરેખર આ રિપોર્ટ બનાવતી વખતે પણ નાક દબાવવું પડે એવી પરિસ્થિતિ, કારણ કે ગટરનું ગંદુ પાણી સતત વહી રહ્યું છે. અત્યારે પણ તમે જોશો તો કદાચ કેમેરામેનને વિનંતી કરીશ કે ઝૂમ કરીને બતાવે, પાણીનો અવિરત પ્રવાહ ચાલુ જ છે અને આ ગંદુ પાણી છે અને ત્રણ દિવસથી સતત આ રીતે પાણી વહી રહ્યું છે. આમાં પીવાના પાણીની લાઈન ભેગી થઈ ગઈ છે, વરસાદી પાણીની ગટર ભાંગી ચૂકી છે, ડ્રેનેજ લાઇન તૂટી ચૂકી છે અને જેના કારણે આ પાણી અહીંથી લઈ અને સ્કૂલ સુધી, અને સ્કૂલની અંદર કેટલા બધા નાના ભૂલકાઓ ભણવા માટે આવે છે અને એ લોકો પડી જાય છે. બે વખત રસ્તો બન્યો હોવા છતાં પણ રસ્તાની પથારી ફેરવી નાખવામાં આવી છે અને મોટા વાહનો નગરપાલિકાના પોતાના જ અહીંયા પાર્ક થાય છે અને એ વાહનો ખૂપી જશે તો એના માટે જવાબદાર કોણ? તો આ જગ્યા છે ગાર્ડન વ્યૂ સોસાયટી પાસેની, કરિશ્મા ગાર્ડન પાસેની અને આ કમેલા રોડ પરની પરિસ્થિતિ. આ જ રીતે નવસારીની અંદર બનતી ઘટનાઓ માટે નિહાળતો navsari live Zatpat news. Camera person Sahil રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.